નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જેમ જેમ ચોમાસું નજીક આવતું જાય છે એમ ખેડૂત મિત્રો માટે મૂંઝવતો પ્રશ્ન હોય કે ભાઈ, આપણે બિયારણ કયું વાવવું, કયું વાવવું. તો આના આગળના વિડીયોમાં આપણે ટોપ ટેન મોટા ઝીંડવાવાળી કે ટોપ ટેન બિગ બોલ મોટા ઝીંડવાવાળી વેરાયટીઓ વિશે ચર્ચા કરી હતી. જે વિશ્વાસ એગ્રો એજન્સી પાસે સાઠ પ્લસ વેરાયટી છે, એમાંથી સાઠ સાઠ પ્લસ વેરાયટીમાં આપણે મોટા ઝીંડવાવાળી વેરાયટીઓ વિશેની ચર્ચા કરી હતી. તો આ વિડીયોમાં ખેડૂત મિત્રો, આપણે ટોપ ટેન એવા એવી વેરાયટીઓ વિશે ચર્ચા કરવાની છે જે ટોપ ટેન મધ્યમ ઝીંડવું અને એનો ડાબકો ખૂબ મોટો હોય અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી આપણે ટોપ ટેન વેરાયટીઓ વિશે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમે શાંતિથી જોજો, પહેલેથી છેલ્લે સુધી તમે કાપ્યા વગર જોજો. જો તમે કપાસની ખેતી કરવા માંગતા હોય અને તમારે જો સાચા અને સારા બિયારણની પસંદગી કરવી હોય તો અત્યારે જે માહિતી આપવામાં આવે છે બિયારણ વિશેની એ તમે શાંતિથી પહેલેથી છેલ્લે સુધી કાપ્યા વગર જોજો, જેથી કરીને તમને સરસ મજાની માહિતી પહેલેથી છેલ્લે સુધી મળી રહે. તો અત્યારે જે આપણે વિશ્વાસ એગ્રો એજન્સી પાસે જે સાઠ પ્લસ વેરાયટી છે એ સાઠ પ્લસ વેરાયટીઓમાંથી આપણે ટોપ ટેન એવી વેરાયટીઓ વિશે ચર્ચા કરવાની છે જેનું મધ્યમ ઝીંડવું છે પણ એનો ડાબકો ખૂબ મોટો છે અને ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી છે. એવી અલગ અલગ બ્રાન્ડેડ દસ કંપનીઓની અલગ અલગ જાતો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. એમાંથી આપણે જોવા જઈએ તો સર્વપ્રથમ આવે છે ગોલ્ડ કિંગ કંપનીનું સિપ્રા. તો સિપ્રા વેરાયટી વિશે આપણે ચર્ચા કરીએ તો ગોલ્ડ કિંગ કંપનીનું આવે છે સિપ્રા, જે ગોલ્ડ કિંગ કંપની બનાવે છે. ગોલ્ડ કિંગની જે ચારથી પાંચ વેરાયટી આવે છે એમાં સિપ્રા એ સૌથી વધુ ઉત્પાદન આપે એવી, પિયત અને બિન પિયત બંનેમાં ચાલે, ચૂસિયા જીવાત ઓછી લાગે, મજબૂત અને ખીલા મૂળવાળી જાત, મધ્યમથી મોટા ઝીંડવા અને ટૂંકી ઘડીએ ફાલ બેસે અને વીણવામાં ખૂબ જ સરળ એવી આ ગોલ્ડ કિંગ કંપનીની સિપ્રા વેરાયટી છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો સિપ્રાની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે બીજા નંબરે મંગલમ બસો એકાવન, જે મંગલમ સીડ્સનું આવે છે. પિયત બિન પિયત બંનેમાં ચાલે, તમારે પિયતમાં પણ ચાલે અને બિન પિયતમાં પણ ચાલે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત છે. અને આ ઉપરાંત ભૂરા નરવાળું હોવાના કારણે દવાનો ખર્ચો પણ ખૂબ જ ઓછો કરવો કરવો પડે છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે એવી આ જાત છે. તો એને ઘણા બધા ખેડૂત મિત્રો મંગલમ બસો એકાવનની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે ત્રીજા નંબરે જેકેનું પંચાણું જીરો એક. જેકેનું પંચાણું જીરો એક એટલે જેકે એટલે જૂની અને જાણીતી કંપની કહેવાય. કોટન બિયારણમાં સારામાં સારી વેરાયટી હોય તો જેકેનું પંચાણું જીરો એક છે. આ વેરાયટી વિશે ચર્ચા કરીએ તો જેકેનું પંચાણું જીરો એક એ પિયત બિન પિયત બંનેમાં ચાલે, ચૂસિયા જીવાત ઓછી લાગે છે, મજબૂત અને ખીલા મૂળવાળી જાત છે આ ઉપરાંત આ વેરાયટીની એક ખાસિયત એવી છે કે આમાં જે પંચાણું જીરો એકમાં જે ઝીંડવા બેસે એ ઝીંડવા એકદમ જે રીતે તલમાં આપણે બઢા બેસે એ રીતના ઝીંડવા બેસે છે, ગોળ ગોળ છકડી મોઢે ઝીંડવા બેસે છે. એટલે આ એક અલગ જ પ્રકારની વેરાયટી છે અને વધુ ઉત્પાદન આપે એવી આ જાત છે જેકેનું પંચાણું જીરો એક. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે ધુડાભાઈ તમે કંઈક અલગ જ પ્રકારનું આ વર્ષે અમને બિયારણ આપ્યું, એ એ જેકેનું પંચાણું જીરો એક આપો, એવું ઘણી વખત ફરીવાર રિપીટ ડિમાન્ડ પણ ખેડૂત મિત્રોની આવે છે. ટૂંકમાં આમાં તલમાં બઢા બેસે એ રીતનું છકડી મોઢે બઢું, છકડી મોઢે ઝીંડવું આવતી હોય એવી જાત છે જેકેનું પંચાણું જીરો એક. તો ખેડૂત મિત્રો જેકેનું પંચાણું જીરો એકની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે નુજુવડું, મધ્યમ ઝીંડવું, ઉત્તમ ફાટ, વીણવામાં સરળ અને એ પાછળ ફોટોગ્રાફ પણ જોઈ શકાય છે કે જે તમારે એક આમટો ફાલ બેસે અને એક આમટું ફાટે. જો તમારે બે થી ત્રણ વીણી લઈ અને કપાસ કાઢી નાખવો હોય અને દિવાળીએ કાઢી નાખવો હોય તો પણ આ વેરાયટીની તમે પસંદગી કરી શકો છો અને ઊભો રાખવો હોય તો પણ ચાલે. એટલે એની ઉતારીની કેપેસિટી પણ સારામાં સારી છે. અને આ નુઝુવડું એ પચાસ વર્ષ જૂની કંપની છે. આના માટે એવું કહી શકાય કે ભાઈ તો આપ રવિ ફસલ ચાહીએ તો શ્રી કપાસ લગાવીએ એવું પણ કહી શકાય. એટલે તમારે જો શિયાળુ પાક લેવો હોય તો તમે શ્રી બિયારણની પસંદગી કરી શકો છો, જે સિત્તેરથી એંસી ટકા દિવાળી પહેલા ઉત્પાદન આપે છે. વીણાટ સરળ છે, ઊંડું ખીલામૂળ છે અને રૂવાટીવાળું પાંદ હોવાના કારણે તમારે ચૂસ્યા પ્રકારની જીવાત સામે સહનશીલ છે અને છોડવો એકદમ લીલો અને લીલો રહેતો હોય એવી જાત હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો શ્રી બિયારણની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે અજીત એકસો અગિયાર, જે હુકમના ત્રણ એકા ગણી શકાય, ભૂરા નરવાળું, પિયત બિન પિયત બંનેમાં ચાલે અને આ વર્ષે આની ડિમાન્ડ પણ સારામાં સારી છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ અમારે અજીતનું એકસો અગિયાર કરવું છે, અજીતનું એકસો અગિયાર કરવું છે. જે જે ખેડૂત મિત્રો આના આગળના વર્ષે કર્યું છે ખેડૂત મિત્રો ફરીવાર પણ માગે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો આનું જથ્થામાં કે ભાઈ પેટી બે પેટીની ખરીદી કરતા હોય તો અજીતનું એકસો અગિયાર છે. લગભગ અત્યારે એક ખેડૂતે લગભગ વાવડી ગામમાં એક બે ખેડૂતો છે એમને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પેકેટનું વાવેતર કર્યું અને હાલમાં ઉગી ગયો છે. આ વેરાયટી પણ ખૂબ જ સારી છે, જે મધ્યમ ઝીંડવું છે, વીણવામાં સરળ છે, પિયત બિન પિયત બંનેમાં ચાલે છે, ચૂસ્યા જીવાત સામે સહનશીલ છે અને ટૂંકી ઘડીએ લસકા માટે ઝીંડવું બેહતું હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો અજીત એકસો અગિયારની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે પ્રાંચીનો ગોલ્ડી ત્રણસો તેત્રીસ. પ્રાંચી ગોલ્ડી ત્રણસો તેત્રીસ જે વેરાયટી મધ્યમ ઝીંડવાવાળી અને ઊંડા મૂળવાળી છે, સુકારા સામે પ્રતિકારક છે. આ ઉપરાંત ઝીંડવું એકદમ ટૂંકી ઘડીએ બેસે છે અને લસકા મોટે ઝીંડવું આવતું હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો ગોલ્ડીની પણ પસંદગી કરે છે. અને આગળના વર્ષે પણ કે ભાઈ ગોલ્ડી ત્રણસો તેત્રીસ આવ્યું, ગોલ્ડી ત્રણસો તેત્રીસ આવ્યું, એ રીતે ઘણા બધા ખેડૂત મિત્રો એની પસંદગી કરે છે કે ભાઈ અમારે પ્રાચીનું ઓરિજિનલ ગોલ્ડી લેવું છે, તો ગોલ્ડી ત્રણસો તેત્રીસ પણ વેરાયટી સારામાં સારી છે, એની પણ તમે પસંદગી કરી શકો છો. ત્યારબાદ આવે છે કર્તવ્યનું કદમ, જો ખેડૂત મિત્રો એક કદમ આગળ આવવું હોય તો તમે કર્તવ્યનું કદમ બિયારણની પણ પસંદગી કરી શકો છો. કદમ વિશે આપણે વાત કરીએ તો પિયત બિન પિયત બંનેમાં ચાલતી વેરાયટી છે અને ઝીંડવું નાનું પણ એનો ડાબકો ખૂબ જ મોટો થાય છે. શરૂઆતમાં તમારે છોડ ઉપર ઝીંડવું આવે તો ઝીંડવાની ઝીંડવાની સાઈઝ નાની લાગે કે ભાઈ આ પાંચેક ગ્રામનું ઝીંડવું છે, પણ ડાબકો ફાટે ત્યારે એકદમ મોટો ડાબકો દેખાય. એટલે જ એના માટે કહેવાય છે ચકલી નાની ને ફડકો મોટો, એવી વેરાયટી હોય તો એ કર્તવ્યનું કદમ છે. પિયત બિન પિયત બંનેમાં ચાલે, ચૂસિયા ઓછા લાગે, મજબૂત તથા ખીલા મૂળવાળી જાત છે અને મધ્યમથી મોટા ઝીંડવા હોવાના કારણે વીણવામાં સરળ છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસતા હોવાના કારણે કર્તવ્યના કદમને પણ ઘણા બધા ખેડૂત મિત્રો પસંદગી કરે છે. ત્યારબાદ ઘણા બધા ખેડૂતોને આના આગળના વર્ષે લાડીલી વેરાયટી અને ઘણા બધા ખેડૂત મિત્રો આ વર્ષે પણ પસંદ કરે છે. એનું નામ છે જયભેરી. જયભેરી એ રોયલ સીડ્સનું આવે છે. રોયલનું ઓરિજિનલ જયભેરીનો લોગો જોઈને જ ખરીદી કરવી એવું પણ કહી શકાય છે. અને આગળના વર્ષે જયભેરીની પણ ડિમાન્ડ સારામાં સારી હતી. અહીંયા એના લક્ષણો પણ આપેલા છે. તમે જોઈ શકો છો કે ભાઈ જય રોયલ સીડનું જયભેરી તો પિયત બિન પિયત બંનેમાં ચાલતી જાત છે. ચૂસિયા જીવાત સામે પ્રતિકારક છે, મજબૂત તથા ખીલા મૂળવાળી જાત છે, મધ્યમથી તથા મધ્યમથી મોટા તથા વજનદાર ઝીંડવાવાળી જાત છે. ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે એવી જાત છે. વીણવામાં ખૂબ જ સરળ છે. વધારે ફળાવ ડાળીઓ સંખ્યા વધારે ફળાવ ડાળીઓ ધરાવતી ફળાવ ડાળીઓની સંખ્યા ધરાવતી જાત છે. જે રોયલ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ હૈદરાબાદની જે વેરાયટી આવે છે જયભેરી, એનું પણ એવી જ ડિમાન્ડ છે. ટૂંકમાં એનું પણ ઝીંડવું મધ્યમ છે, પણ ડાબકો એક ખૂબ જ મોટો થતો હોવાના કારણે ખેડૂત મિત્રો જયભેરીની પણ પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે કોહિનૂર સીડ્સનું તડાખા. બાવીસો પ્લસ વેરાયટીમાં જો નંબર વન કહેવું હોય તો એને આપણે તડાખાને એવું કહી શકીએ કે બાવીસો પ્લસ જે કપાસની વેરાયટી છે એમાં નંબર વન ઉપર હોય તો તડાખા છે. એટલે જ કહેવાય છે તડાખા એટલે કપાસના જંગલનો રાજા. પિયત બિન પિયત બંનેમાં ચાલે. આ ઉપરાંત ચૂસિયા જીવાત ઓછી લાગે, ઊંડું ખીલામૂળ છે. દિવાળી પછી તમારે ઊભો રાખવો હોય તો આને વધારે ઉત્પાદન લેવું હોય તો ખેડૂત મિત્રો તમે તડાખા બિયારણનું પણ પસંદગી કરી શકો છો. અને આની એક ખાસિયત એવું છે કે ભાઈ આ આ છોડ છે પહેલેથી છેલ્લે સુધી લીલો ને લીલો રહેશે અને સુકાતો નથી અને વધારે ઉત્પાદન આપવાની કેપેસિટી ધરાવતી જાત છે તડાખા. તો ઘણા બધા ખેડૂત મિત્રો તડાખાની પણ પસંદગી કરે છે. ત્યારબાદ છેલ્લે આવે છે કાવેરી સીડ્સનું જાદુ. જેવા નામ એવા જ એવા એવા જ એના લક્ષણો છે. જો તમારે ઉત્પાદનમાં જાદુ લેવો હોય અથવા ઉત્પાદનમાં જાદુ કરવું હોય તો જાદુ કપાસ બિયારણનું તમે વાવેતર કરી શકો છો. જે કાવેરી સીડ્સનું આવે છે જેનું નામ છે ચૌદ કે ઓગણસાઠ બીજી ટુ, જેમાં કુકડાવાળું નિશાન દોરેલું હોય છે. ઘણા એમ કે હોનાની મરઘીવાળું આપો, જે મરઘી કે હોનાના ઈંડા આપે એવું, એ રીતે જેનું કપાસ પણ એટલો કપાસમાં પણ સારામાં સારું ઉત્પાદન આપતી આપે એવી જાત છે. પિયત બિન પિયત બંનેમાં ચાલે છે. આ ઉપરાંત ચૂસિયા જીવાત ઓછી લાગે છે, રૂંવાટીવાળું પાન છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસતા હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ હોનાની હોનાના ઈંડા આપે એ મરઘીવાળું આપો. જે કાવેરી સીડ્સનું ના કાવેરી સીડ્સનું આવે છે અને એ વેરાયટીનું નામ છે જાદુ. તો ખેડૂત મિત્રો આપણે અત્યારે જે અહીંયા ટોપ ટેન વેરાયટી વિશે આપણે જે વાત કરી છે એ ટોપ ટેન વેરાયટી વિશે તમને જો આ માહિતી સાચી લાગે તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. જેમાં આપણે જોયું શિપ્રા વિશે માહિતી મેળવી, મંગલમ બસો એકાવન વિશે માહિતી મેળવી, ત્રીજા નંબર ઉપર જેકે પંચાણું જીરો એક, ચોથા નંબર ઉપર નુઝિવીડુ સીડ્સનું સિરી, પાંચમા નંબર ઉપર અજીતના હુકમના ત્રણ એકા એકસો અગિયાર, ત્યારબાદ પ્રાંચી ગોલ્ડી ત્રણસો તેત્રીસ, ત્યારબાદ કર્તવ્યનું કદમ, રોયલ સીડ્સનું જય ભેરી અને કોહિનૂર સીડ્સનું કપાસના જંગલનો રાજા તડાખા, ત્યારબાદ જાદુ. આ દસ વેરાયટી વિશે આપણે ચર્ચા કરી છે અને આ બધી વેરાયટી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત છે. આ ઉપરાંત એની ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી છે. અને ખેડૂત મિત્રો, આ બધી જ વેરાયટી ડિમાન્ડવાળી છે. તો મોટા ઝીંડવા કરતાં મધ્યમ ઝીંડવાવાળી વેરાયટીમાં તમારે વિનાટ સારો રહેશે. આ ઉપરાંત મધ્યમ ઝીંડવાવાળી વેરાયટી તમારા એનું ઝીંડવું કડક હોવા હોવાના કારણે કે ઝીંડવું મધ્યમ હોવાના કારણે સડો ખૂબ જ ઓછો લાગે છે. એટલે ગુલાબી ઈયળ સામે પ્રતિકારક ધરાવતી જાતો હોય તો આ લગભગ દસે દસ જાતો ગુલાબી ઈયળ સામે પ્રતિકારક ધરાવતી જાત છે. આ આ ટોપ ટેન વેરાયટીમાં જે વિશ્વાસ એગ્રો એજન્સી પાસે જે સાઠ વેરાયટી છે એમાં જે ટોપ ટેન મધ્યમ ઝીંડવાવાળી વેરાયટી વિશે આપણે માહિતી આપી છે. અને ખેડૂત મિત્રોમાં આ બધી જ વેરાયટીઓની ખૂબ જ ડિમાન્ડ હોય છે. અને જો ખેડૂત મિત્રો આ તમારા નજીકના સ્થળ ઉપર તમને ગમે ત્યાંથી તમે ખરીદી કરતા હોય ત્યાંથી તમને એકાદ બે વેરાયટી જે અનુકૂળ જે તમારા એરિયામાં મળી રહે એની તમે પસંદગી કરી અને વાવેતર કરી શકો છો. અને આ માહિતી તમે બીજાને પણ મોકલી શકો છો કે ભાઈ ધુડાભાઈએ જે વિશ્વાસ એગ્રો એજન્સીમાં જે એજન્સીમાંથી ટોપ ટેન વેરાયટીની માહિતી આપી છે એમાંથી તમને જો તમારા નજીકના સ્થળ ઉપર એકાદી વેરાયટી મળે તો તમે પસંદગી કરીને એક વખત વાવો અને તમે ખાતરી કરો કે ના, આ વેરાયટીઓ ખરેખર ખૂબ સરસ છે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો અમને તમને આ જો ટોપ ટેન વેરાયટી વિશેની માહિતી સાચી અને સારી લાગી હોય તો તમે બીજા ખેડૂત મિત્રોને પણ મોકલી શકો છો. તો હવે આપણે ખેતીમાં ખેતી માટેનો અથવા બિયારણ માટેનો નવો વીડિયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.